નમસ્કાર દર્શક મિત્રો, આ ચેનલની અંદર અલગ અલગ વિષયો પર અલગ અલગ પ્રકારની વાર્તાઓ આપ સાંભળી રહ્યા છો. આ ચેનલની અંદર નીતિ અને પ્રમાણિકતા, મહાભારતના રહસ્યો, આ ઉપરાંત હાસ્ય વાર્તાઓનો રસથાળ પણ આપણે પીરસ્યો છે. સમાજની અંદર જીવતા અનેક લોકો જિંદગીનો જંગ જીતવા માટે પોતાની રીતે જીવતા હોય છે, ત્યારે એક નીતિ અને પ્રમાણિકતાથી જીવતા માણસની વાતો આપણે આ વિડીયોમાં આજે કરવાના છીએ. મિત્રો, આજે વાત કરવી છે એક નાના માણસની નીતિની. મિત્રો, નાના માણસો અને મોટા માણસો આની વ્યાખ્યા આપણે કઈ રીતે કરતા હોઈએ છીએ? સામાન્ય રીતે જેમની પાસે પૈસા હોય, પ્રસિદ્ધિ હોય, ખૂબ બધી સંપત્તિ હોય, મોટા પદ ઉપર બિરાજમાન હોય, એવા માણસને આપણે સમાજમાં મોટો માણસ ગણતા હોઈએ છીએ. અને નાનો માણસ કોને ગણતા હોઈએ? સામાન્ય પરિસ્થિતિમાં જીવતો હોય, બહુ ખાસ પોતાની પાસે કંઈ વ્યવસ્થા હોય નહીં, પોતાનું ગુજરાન માંડ માંડ ચલાવતો હોય, એવો આમ આદમી એટલે નાનો માણસ આપણે એને કહીએ. પણ ખરેખર મિત્રો, શું આ વ્યાખ્યા આ જ રીતે હોય? મને લાગે છે કે સંપત્તિ અને સત્તા એક બાજુ છે અને નીતિ અને પ્રમાણિકતા એક બાજુ છે. જો માણસ જીવનની અંદર નીતિ અને પ્રમાણિકતાથી જીવતો હોય તો એ ખરેખર મોટો માણસ કહેવાય. અને કહેવાતો મોટો માણસ જો ભ્રષ્ટાચારી હોય, દંભી હોય, બીજાને પરેશાન કરતો હોય, લોકોને લૂંટી લેતો હોય, તો ખરેખર એ મોટો નહીં પણ અત્યંત નાનો માણસ એને આપણે ગણવો જોઈએ. મિત્રો, આજે એક એવા જ નાના માણસની વાત કરવી છે કે એવો ગરીબ માણસ જે આપણે એને નાનો ગણતા હોઈએ, એ ક્યારેક કેવી મોટી વાત કરી જતો હોય છે અને એના જીવનમાંથી કેવી મોટી પ્રેરણા આપણને મળતી હોય છે, એની વાત આ વિડીયોમાં આજે કરવાના છીએ મિત્રો. તો તમે ઝડપથી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. તો ચાલો, આજની આ એક સરસ મજાની પ્રેરણાદાયક વાત આપણે શરૂ કરીએ. મિત્રો, એક વખત સ્કૂલની અંદર, હું સ્કૂલ ચલાવતો હતો એ વખતે સ્કૂલની અંદર એક વાલી એના બાળકની ફી ભરવા માટે આવ્યા. હવે એ સમયે સુરતની અંદર શાળાઓ વચ્ચે અંદરો અંદર ઘણી બધી હરીફાઈઓ રહેતી સંખ્યા વધારવા માટે, અને પોતાની શાળામાં વધારે ને વધારે એડમિશન થાય એવું તો દરેક ટ્રસ્ટી ઈચ્છતો જ હોય છે. એટલે એના માટેના આઈડિયા વિચારી અને નવી નવી સ્કીમો અમે જાહેર કરતા.
એટલે પોતાની શાળામાં વધુને વધુ એડમિશન થાય એવા પ્રયત્નો દરેક ટ્રસ્ટી કરતા હોય. અને એ વખતે એ વર્ષે અમે એવી એક સ્કીમ મૂકેલી કે જે વાલીના ત્રણ બાળકો આપણી શાળામાં ભણતા હોય એમના એક બાળકની ફી નહીં લેવાની, બે બાળકની ફી આપણે લેવાની, એક બાળકને ફ્રી ભણાવવાની. અને એ સમય એવો હતો કે ઘણા બધા વાલીઓને ત્રણ ત્રણ બાળકો હતા. હવે તો બધું સમાજની અંદર બાળકોનું પ્રમાણ ઘટી ગયું છે. મેજોરિટી એવા કપલો થઈ ગયા કે એમને એક જ બાળક, એક જ સંતાન જોઈએ છે, બીજું સંતાન પણ જોતું નથી. એટલે કેટલાક સંબંધો હવે આપણે પુસ્તકોમાં જ જોવા મળશે, કારણ કે એક જ સંતાન હોય એટલે ભાઈ કે બેન કે મામા, મામી, ફુવા, ફઈ, આ બધા પાત્રો છે ને ક્યારેક હવે પુસ્તકની અંદર આવી જશે. કલ્પના થઈ છે કે આવા આવા પાત્રો હતા, એની વ્યાખ્યા કરવી પડશે કે ફુવા કોને કહેવાય, કારણ કે ફઈ જ ના હોય તો ફુવા તો ક્યાંથી હોવાના. તો એ સમય એવો હતો મિત્રો કે ઘણા લોકો એવા હતા કે એમને ત્રણ ત્રણ બાળકો, ત્રણ ત્રણ સંતાનો હતા. એટલે અમે એવી સ્કીમ મૂકેલી કે આવા ત્રણ ત્રણ સંતાનોવાળા વાલીઓ આપણી સ્કૂલમાં એડમિશન લે તો એના એક બાળકને આપણે ફી માફ આપીએ તો બાકીના બે બાળકો આપણને શાળાની અંદર મળે. એવી ગણતરીથી ઘણી બધી સ્કૂલોની અંદર આવી સ્કીમો એ વખતે ચાલતી અને અમે પણ એવી સ્કીમ મૂકેલી. હવે જે ભાઈ ફી ભરવા આવેલા ને એ ભાઈની ત્રણ દીકરીઓ અને એક દીકરો મારી શાળામાં ભણતા હતા. અને એમને એ વખતે પહેલી જ વાર ફી ભરવા આવેલા એટલે ખ્યાલ નહોતો કે આવી કોઈ સ્કીમ ચાલી રહી છે. એટલે એ બિચારા દર મહિને ફી ભરી જતા એમના બાળકોની. એ ભાઈનું નામ હતું બાબુભાઈ, બાબુભાઈ પ્રજાપતિ. પોતે સાવ ગરીબ માણસ અને લારીમાં માટલા મૂકી અને સોસાયટીની શેરીએ શેરીએ ફરે અને માટલા વેચી અને પોતાના પરિવારનું ગુજરાન કરતા હતા. એવા ગરીબ માણસ આવ સામાન્ય મકાનમાં, સોસાયટીના છેવાડે સામાન્ય મકાનની અંદર રહે અને માટલા વેચીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. અને દર મહિને એ ચારે ચાર બાળકોની ફી મહિને મહિને ભરી જાય, કારણ કે એક સામટી ભેગી થાય તો ભરવામાં તકલીફ પડે, એમને સમજણ હતી. ફી ભરવા એ બાબુભાઈ આવ્યા એટલે ફીના અમારા જે ક્લાર્ક હતા એમણે એમને કીધું કે તમારા ચાર બાળકો ભણે છે તો તમને ફીમાં સહાય મળશે, તમે સરને મળી લો. એટલે પેલા ભાઈ કે સરને શાના માટે મળવાનું, મારે તો ફી ભરવા આવ્યો છું, ફી તમે લઈ લો, મારે કાંઈ સાહેબનું કામ નથી. તો પેલા ભાઈ કે ક્લાર્ક જે અમારા હતા એમણે કીધું કે તમે એક કામ કરો, સાહેબને મળો તો ખરા, તમારા ચાર બાળકો ભણે છે અને ત્રણ બાળકો ઉપર એક બાળકની ફી આ વર્ષે આપણે માફ કરેલી છે, એટલે તમે સાહેબને મળી લો. એટલે એ ભાઈ મારી ઓફિસની અંદર મને મળવા આવ્યા અને ફી ક્લાર્કે મને કીધું કે આ ભાઈના ચાર બાળકો ભણે છે તો આપણી સ્કીમ પ્રમાણે તમારે જે રાહત આપવી હોય એ આપી દેજો.
એટલે એ બાબુભાઈ મારી પાસે આવ્યા, એટલે મેં એમને બેસાડ્યા, કીધું બાબુભાઈ કેમ છો, મજામાં? તો બાબુભાઈ કે હા મજામાં સાહેબ, શું કામ હતું બોલો. મેં કીધું તમારા 4 બાળકો ભણે છે, 3 દીકરીઓ અને એક દીકરો, બરાબર? તો કે હા બરાબર છે સાહેબ. એટલે મેં કીધું કે અમે આ વર્ષે એવી સ્કીમ મૂકેલી છે કે જેમના 3 બાળકો ભણતા હોય એમના એક બાળકની ફી અમે માફ કરવાના છીએ. તો તમારા 4 બાળકો ભણે છે તો તમે 3 બાળકની ફી ભરજો અને એક બાળકની ફી તમે ના ભરતા, કારણ કે અમે શાળાની અંદર આ રીતની સ્કીમ મૂકી છે તો એનો તમને લાભ મળે, તો તમે લાભ લ્યો. હવે બાબુભાઈએ જે જવાબ આપ્યો ને સાહેબ, એ જવાબ સાંભળી અને મને જે આંચકો લાગ્યો, એટલો એમણે જવાબ એવો સરસ આપ્યો કે આપણે દરેકે એ જવાબ સમજવા જેવો, વિચારવા જેવો અને એમાંથી પ્રેરણા લીધા જેવો એ સામાન્ય ગરીબ બાબુભાઈનો જવાબ હતો. બાબુભાઈએ કીધું કે સાહેબ, એ 4 છોકરા જે છે ને, 3 દીકરીઓ અને એક દીકરો, એ મારા છે. આ પૃથ્વી ઉપર એમને લાવનારો હું છું અને ભગવાને મને એટલી તો શક્તિ દીધી છે કે હું એ ચારેયનું ભરણ પોષણ કરી શકું, એમને ખવડાવી શકું, એમને ભણાવી શકું, એમને સારા કપડાં પહેરાવી શકું અને ઉછેરી શકું. એટલી શક્તિ પણ ભગવાને મને આપી છે. હું ભલે માટલા વેચું છું સાહેબ, પણ મારા છોકરા ભૂખ્યા રહેતા નથી. મારા છોકરાને સારા કપડાં હું લઈ દઉં છું. મારી એટલી તો શક્તિ છે, એટલી મહેનત હું કરી લઉં છું અને ભગવાન મને એટલું આપે છે, તો હું શા માટે તમારી મદદ લઉં? મેં કીધું ભાઈ એવું નથી, બધાને કેપેસિટી તો હોય જ, બધાને બાળકો હોય એ પ્રમાણે ઉછેરવાની શક્તિ તો હોય જ, પણ અમે આ રીતે 3 બાળકો જેના ભણતા હોય એના મોંઘવારીનો જમાનો છે, એટલે આ રીતે અમે હેલ્પ કરીએ છીએ. મેં જે અંદરખાને અમારી જે સ્કીમનો હેતુ હતો ને એ ન કીધો, એટલો તો હું અપ્રમાણિક ખરો. તો બાબુભાઈ એમ કીધું કે સાહેબ, તમે ભલે મદદ કરવાની ભાવનાથી કરતા હો કે બીજી કોઈ ભાવનાથી કરતા હો, મને એ ખબર નથી, પણ મને એટલી ખબર છે કે મારા બાળકોની ફી મારે ભરવી પડે, મારી એ જવાબદારી છે અને એ જવાબદારીમાં હું જો પાછો પડું તો એ બાપ તરીકે હું નિષ્ફળ ગયો કહેવાય સાહેબ. અને બીજું, આજે હું તમારી આટલી મદદ લઉં ને સાહેબ, તો તમારું ઋણ મારા માથા ઉપર ચડે. આજે એક છોકરાની ફી મહિને 60 રૂપિયા છે, તો એક વર્ષની ફી 720 રૂપિયા થતી હોય તો એ 720 રૂપિયાનું ઋણ તમારું મારા માથા ઉપર ચડે. અને સાહેબ, માથા ઉપર ચડેલું ઋણ આપણે ગમે ત્યારે ગમે તે હિસાબે ચૂકવવું જ પડે. ભગવાનના ચોપડે એ લખાઈ જ જાય અને એ ઋણ આપણે હંમેશા ઉતારવાનું જ હોય. હવે હું તમારું આ ઋણ મારા માથા ઉપર શું કામ ચડાવું જ્યારે મારે જરૂર જ નથી?
મારી કેપેસિટી છે કે હું મારા ચાર છોકરા ભણાવી શકું, તો હું તમારું ઋણ મારા માથા ઉપર શું લેવા ચડાવું? અને એ ઋણ ઉતારવા માટે મારે આ ભવમાં નહીં તો આવતા ભવમાં કદાચ તમારા ખેતરમાં બળદિયો થવું પડે સાહેબ. અને બળદિયો થઈ અને તમને તમારું મારે કામ કરવું પડે, તમારી વેઠ કરવી પડે, ત્યારે મારું ઋણ ઉતરે. સાહેબ, મારે આવું ઋણ મારા માથા ઉપર નથી ચડાવવું. મારા ચારે છોકરાની ફી હું ભરી દઈશ, મારે એવી કોઈ મદદની જરૂર નથી. સાહેબ, હું વિચારમાં પડી ગયો કે આજે જ્યારે સામાન્ય મદદ મળતી હોય, મફતનું કંઈક મળતું હોય, તો સારા સારા લોકો લાઈનમાં ઊભા રહી જતા મેં મારી નજરો નજર જોયા છે. થોડોક ફાયદો થતો હોય તો બીજાને નુકસાન પહોંચાડવાવાળા માણસો પણ આપણે જોતા હોઈએ છીએ સમાજમાં, કે બીજાનો રૂપિયો ઘસાતો હોય અને પોતાની પાવલી ઘસાતી હોય, એવા સંજોગોમાં માણસો એવા પણ નિર્ણયો લેતા હોય છે કે પોતાની પાવલી બચે, સામેવાળાનો ભલે રૂપિયો ઘસાય. એવા સમયની અંદર આવો માણસ મળવો તો મુશ્કેલ જ કહેવાય ને. હજારોમાં એક માણસ હોય ને. બાબુભાઈને મેં મનોમન વંદન કર્યા કે બાબુભાઈ, ખરેખર તમારી જે વિચારવાની શક્તિ છે, તમારી જે દ્રષ્ટિ છે, જીવન જીવવાનો જે તમારો જે દ્રષ્ટિકોણ છે એ ખરેખર ખૂબ સરસ મજાનો દ્રષ્ટિકોણ છે અને એમાંથી પ્રેરણા લેવા જેવું છે. પણ હવે તમે અમારું પણ એક કામ કરો. એ બાબુભાઈ છે ને, દર મહિને, દર 2 મહિને, 3 મહિને અમારી શાળાની અંદર પાણીનું માટલું મૂકી દેતા મફતમાં, કારણ કે માટલાનો એમનો ધંધો હતો. એટલે જૂનું માટલું થાય એટલે નવું માટલું મૂકી જાય. એટલે મેં એમને કીધું કે તમે જ્યારે જ્યારે આ માટલું મફતમાં મૂકી જાઓ છો એ માટલાના પૈસા તમે લઈ લેજો, કારણ કે મારે તમારું ઋણ ચડાવવું બરાબર ન કહેવાય ને. તમારા માટલાના 20 રૂપિયા, 25 રૂપિયા, 50 રૂપિયા જે થતા હોય, તમે નવું માટલું મૂકો એટલે તમારે પૈસા લઈ લેવા. વળી બાબુભાઈએ મને બીજો જવાબ આપ્યો, સાહેબ, એ માટલું હું તમને નથી આપતો, એ માટલું હું આ નિશાળની અંદર મૂકું છું અને નિશાળની અંદર મારા દીકરા દીકરીઓ ભણે છે અને એને જે ભણાવે છે એ ગુરુજનો કહેવાય. એ ગુરુજનોને સારું પાણી, ઠંડુ પાણી મળી રહે, એમના દિલની અંદર સાતા છવાઈ જાય, ટાઢક પ્રસરી જાય અને મારા છોકરાઓને સારું ભણવા મળે એવા હેતુથી હું મારા છોકરાઓના ગુરુને છોકરાઓ તરફથી ગુરુ દક્ષિણા તરીકે એ માટલું હું આપું છું. સાહેબ, તમને નથી આપતો, હું આ નિશાળની અંદર એ માટલું મૂકું છું અને એ માટલું તો હું મૂકીશ જ, કારણ કે મારા બાળકોના ગુરુને એ ગુરુ દક્ષિણા આપવાની મારી ફરજ છે. એટલે તમે હા પાડશો ને તોય માટલું મૂકીશ અને ના પાડશો ને તોય હું એ માટલું તો મૂકીશ, મૂકીશ ને મૂકીશ જ. એમ કરી અને બાબુભાઈ એમના ચારેય છોકરાની ફી ભરી અને જતા રહ્યા.
તો મિત્રો, આ વાત નાના માણસની અને મોટા માણસ વચ્ચેના તફાવતની વાત છે કે એક સામાન્ય ગરીબ માણસ પણ મફતનું લેવામાં ભગવાનનો ડર રાખે છે. એને એવું લાગે છે કે ઋણ ચડી જશે અને ઋણ ઉતારવું પડશે, એટલે કોઈનું મફતનું ક્યારેય લેવાય નહીં. આવી એમની વિચારસરણી છે. તો આપણે આપણા જીવન સાથે જ્યારે એની સરખામણી કરીએ ત્યારે આપણને ખબર પડે કે આપણે તો કેટલા લોકોનું ઋણ માથે ચડાવ્યું હોય અત્યાર સુધીમાં અને કેવા કેવા નિર્ણયો જિંદગીનો જંગ લડતા લડતા લીધા હોય છે. તો આશા રાખું કે મિત્રો, બાબુભાઈ પ્રજાપતિના જીવનમાંથી જે પ્રેરણા લેવાની હતી, લેવા જેવી છે, એ આપને જરૂર ગમી હશે. આવી જ વાતો અને આવા જ સરસ મજાના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપની અંદર આ વીડિયો શેર કરજો, જેથી આવો વિચાર વધુને વધુ લોકો પાસે પહોંચે અને આપણે આ ઘોર અંધારાની અંદર એક નાનકડી દીવાસળી સળગાવીને, એક નાનું એવું એક દીપક સળગાવીને, પ્રેરણાનો દીપક સળગાવીને આપણે સમાજમાં બની શકે એટલી રોશની ફેલાવવાનો પ્રયત્ન કરીએ. ધન્યવાદ.